ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં પંદર ઓગસ્ટ પહેલા તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ભાજપના પદાધિકારીઓ પોતાના વિસ્તારમાં ફરીને તિરંગા અભિયાન કરી રહ્યા છે. મહીસાગરના માનગઢ ગામ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોર તિરંગા યાત્રાની શરૂઆત કરાવી કે જેથી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શિક્ષણ મંત્રી હાથમાં તિરંગો લઈ માનગઢના ધામ ઉપર ફર્યા અને આ દરમિયાન શિક્ષણ મંત્રીએ જ્યારે સેલ્ફી લેવા માટે બાળકો પાસે પહોંચ્યા ત્યારે બાળકો શિક્ષણ મંત્રીને ઓળખતા ન હતા કે જેથી શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે જાતે પોતાની ઓળખ આપવી પડી. ત્યારે આ ઘટના સામે આવતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની પ્રતિક્રિયા સામે આવી છે. યુવરાજસિંહે આ મામલે શિક્ષણ મંત્રી પર પ્રહાર કર્યા. યુવરાજસિંહે કહ્યું કે શિક્ષણ મંત્રીને કહેવા માંગુ છું કે તમે જે પદ પર છો ત્યાં તમે એવા કામ કરો કે બાળકો તમને ઓળખતા થાય. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જ એકસો છ શાળા એક શિક્ષકથી ચાલે છે, તેનો પણ તમે ઉદ્ધાર કરી શક્યા નથી અને તમે એવા બણગા ફૂંકતા કે હવે ગુજરાતનું શિક્ષણ મોડેલ આખા દેશમાં દેખાઈ આવ્યું છે. અત્યારની શિક્ષણ વ્યવસ્થા છે તેના પર થોડી દયા ખાવ, કેમ કે આ શિક્ષણ વ્યવસ્થાનું કરુણ દ્રશ્ય સામે આવ્યું છે. ત્યારે હર ઘર તિરંગા નહીં પરંતુ હર ઘર રોજગાર અભિયાન ચલાવવાની જરૂર. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.